ભાજપનું વિજય વિશ્વાસ સંમેલન યોજા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં પદાસ ધરતી પરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા એસસી એસટી ઓબીસી અનામત નાબૂદ નહીં થાય વડાપ્રધાન રાજ્યમાં લોકસભા ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં બનાસની ધરતી ઉપરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે ડીસા ખાતે યોજાયેલ ભાજપના વિજય વિશ્વાસ સંમેલનમાં સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ અનામત નાબૂદ કરવાના જુઠ્ઠાણા ફેલાવી તેમજ ફેક વિડીયો વાયરલ કરી લોકોને ભરમાવવાનું કામ કરી રહી છે ડીસા એરોડ્રામ ખાતે બનાસકાંઠા અને પાટણ લોકસભા મતવિસ્તારનું ભાજપનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જંગી જનસભાનું સંબોધન કરતા જણાવ્યું હતું કે બે હજાર અનેક પડતા પડકારો વચ્ચે દેશની ઉન્નતિ માટે કામ કરી અનેક યોજનાઓ થકી લોકોના જીવનમાં બદલાવ લાવ્યા છે સામે કોંગ્રેસ સામે આકરા પ્રહાર કરતા જણાવ્યું કે તેમની પાસે કોઈ મુદ્દો જ નથી તેમના ચૂંટણી ડંડેરામાં મુસ્લિમ લીગની છાપ જોવા મળે છે કોંગ્રેસ એસટી એસસી અને ઓબીસી અનામત નાબૂદ કરવાનું ચૂંટાણું ફેલાવી લોકોને ગુમરાહ કરી રહી છે ને બાબા સાહેબ આંબેડકરના બંધારણ કોઈ ફેરફાર કરવાનું પાપ કરવાના નથી દિલ્હીમાં કોંગ્રેસના દિગ્ગજો જ કોંગ્રેસમાં વોટ આપી શકે તેવી હાલતમાં નથી તેમની પાસે ન મુદ્દો કે વિઝન હોય ફેક વિડીયો વાયરલ કરી લોકોને ભરમાવવાનું કામ કરી રહ્યા છે અને સાથે દિલ્હીમાં સ્થિર સરકાર માટે બનાસકાંઠાને પાટણ બેઠક પરથી કમળને ચૂંટી દિલ્હી મોકલવા અપીલ કરી હતી આ સભામાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અગ્રણીઓ બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી પાટણ બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાબી સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા